Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર massey 7250 ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો સાવ વ્યાજબી ભાવમાં મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે. 2014નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર એકદમ કંપની ફિટિંગ, કંપની કલરમાં મળશે. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો massey 7250 ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આપણે મેસીની વાત કરીએ મોડલની, તો 2014નું મોડલ છે અને મિત્રો ટ્રેક્ટર તમને એકદમ કંપની પીસ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. મિત્રો, આગળના ટાયર તો તમને 90% આસપાસ જોવા મળશે, પાછળના ટાયર તમને 50%થી ઉપરની કન્ડિશન જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક એન્જિન મિત્રો કંપની ફિટિંગ છે અને 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, આપણે વાત કરીએ આ ટ્રેક્ટરની તો તમને વીમો, પાર્સિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. અને મિત્રો, આપણે આ ટ્રેક્ટરની વાત કરીએ કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 3,65,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92550 46337 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 3,65,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં પણ આગળ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો massey 7250 di tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.